ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ કેનેડા ખાતે પણ શ્રી જગન્નાથ મંદિર ખાતેથી આજે ભક્તોની ભીડ સાથે અને જય જગન્નાથના નારા સાથે ભવ્ય રથયાત્રા નીકળી હતી અને શબરીમાલા મંદિર પહોંચી હતી. ત્યારે ગુજરાતી અને પંજાબી અને સાઉથ ઇન્ડિયન કોમ્યુનિટીના ભક્તો મોટી સંખ્યામાં હાજર થયા હતા. સાથે જય જગન્નાથના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
પર્વ નિમિત્તે આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે અને પૂરા કેનેડામાં જગન્નાથ જગન્નાથના માહોલ સાથે બોલો જય જગન્નાથ, જય જગન્નાથ, જય રણછોડ માખણ ચોર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.